તો આ તરફ કચ્છના ભુજમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે હાલ વરસાદની શરૂઆત થઈ છે. ભુજ, માધાપર, મિર્ઝાપર, સુખપર, માનકુવા સહિતના વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે અને ભારે પવન સાથે આ વરસાદની શરૂઆત થઈ છે. સવારથી ગરમી, બફારા, ઉકળાટની સાથે હવે જ્યારે વરસાદ વરસ્યો છે ત્યારે લોકોને ગરમીથી ચોક્કસથી રાહત મળી છે. તો ભુજમાં પણ હાલ ભારે વરસાદની શરૂઆત થઈ છે. બપોર થતાની સાથે ભુજમાં વાતાવરણમાં પલટો આવ્યો અને અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભુજ, માધાપર, મિર્ઝાપર, સુખપર, માનકુવા સહિતના વિસ્તારોમાં પણ હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. તો કચ્છમાં પણ હાલ મેઘરાજા મહેરબાન થયા છે અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. હાલમાં ભુજ અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કચ્છ જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. લખપત, ભુજ, અબડાસાની સાથે ભુજમાં અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હર્ષદ ઠાકુર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હર્ષદ, કચ્છ જિલ્લામાં હાલમાં શું સ્થિતિ છે વરસાદની અને ક્યાં કેટલો વરસાદ?
આગાહી અનુસાર કચ્છ જિલ્લામાં પણ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. સવારથી જ કચ્છ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું હતું. જેનામાં ખાસ કરીને વાત કરવામાં આવે પશ્ચિમ કચ્છની, પશ્ચિમ કચ્છના ભુજ, માધાપર, મિર્જાપર, નખત્રાણા, અબડાસા, રવાપર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ જે છે તે નોંધાયો છે. સૌથી વધારે વરસાદ જે છે તે નખત્રાણા પંથકમાં નોંધાયું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે રસ્તા ઉપર પાણી જે છે તે પણ ભરાયેલા હાલ જોવા મળી રહ્યા છે. જે પણ આગાહી કરવામાં આવી છે તે અનુસાર સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સમગ્ર કચ્છ જિલ્લામાં હાલ વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે.